નગરપાલિકાની ચૂંટણીઓ જ્યારે ચાલી રહી છે, અમારે જામનગર જિલ્લામાં જામજોધપુર નગરપાલિકા, કાલાવડ તાલુકાની કાલાવડ નગરપાલિકા તેમજ ધ્રોળની ધ્રોળ નગરપાલિકા અને બે પેટા ચૂંટણીઓ, જોડિયાની તાલુકા પંચાયતની સીટ તેમજ જામવંથલીની જામનગર તાલુકાની તાલુકા પંચાયત સીટ, એમ કુલ મળીને ચૂંટણી હતી. ત્યારે જોડિયામાં અમે બિનહરીફ અમારો સભ્ય ભારતીય જનતા પાર્ટીનો બન્યો છે ત્યારે, અને નગરપાલિકામાં પણ બે નંબરના વોર્ડમાં અમારો સભ્ય બિનહરીફ થયો છે. પાર્ટીના નિયમ પ્રમાણે પાર્ટીની સામે જો કોઈ લડે તો એને પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવા માટેની પાર્ટીની એક સૂચના હતી. ધ્રોળમાંથી હિતેશ ભોજાણી જેઓ ને અમે સસ્પેન્ડ કરેલા છે, જેઓ પાર્ટીની સામે લડતા હતા. એ જ રીતે ચંદ્રકાંતભાઈ વલોડા એ પણ એને પણ સસ્પેન્ડ કરેલા છે. એ જ રીતે કાલાવડમાં હિતેન્દ્રસિંહ જાડેજા અને જામજોધપુરમાંથી રાજુભાઈ કાલરિયા, ચંદ્રિકાબેન ખાંટ જેઓ મહિલા મોરચાના પણ પ્રમુખ છે, લાલજીભાઈ વિંજોડા જેઓ પૂર્વ નગરપાલિકાના પ્રમુખ પણ હતા. અને એ રીતે અમે કુલ એવા કુલ સાત સભ્યોને અમે પાર્ટીના ઓલા તરીકે પાર્ટીમાંથી સસ્પેન્ડ છ વર્ષ માટે સસ્પેન્ડ કરેલા છે.
ઓકે.